કેન્સરના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે અને તેની સારવાર પણ પહેલાના સમય કરતાં વધુ સારી રીતે થઈ રહી છે. નવી ટેકનોલોજીની કહી શકાય કે સારવાર દરમિયાન ઓછામાં ઓછી આડઅસર થાય તેવી પદ્ધતિઓ મેડિકલ ક્ષેત્રે આવી ચૂકી છે. આઈજીઆરટી ટેકનોલોજી દ્વારા દરેક રેડિયેશન થેરાપી સેશન પહેલા અથવા દરેક એક્સરે કે સીટી સ્કેન દ્વારા ટ્યુમરની સ્થિતિ, આકાર અને સંભવિત હલનચલન જોઈ શકાય છે. તેમાં ટેકનોલોજીથી રિયલ ટાઈમ દ્રશ્ય દ્વારા ટ્યુમર પર સચોટ રીતે રેડિયેશન આપીને સ્વસ્થ અંગોને નુકસાન પહોંચતા અટકાવી શકાય છે. કેન્સર વિભાગમાં વિશ્વ સ્તરે અદ્યતન ગણાતી image guided radiation therapy technology ઉપલબ્ધ કરી છે. આ નવીનતમ સારવાર પદ્ધતિ કેન્સરના દર્દીઓને વધુ સચોટ, સલામત અને વ્યક્તિગત સારવાર પૂરી પાડે છે. ભાવનગરમાં એચસીજી હોસ્પિટલમાં કેન્સર વિભાગમાં આઈજીઆરટી પદ્ધતિથી એક નવા યુગની શરૂઆત દર્શાવે છે.
ભાવનગરમાં રેડિયેશન થેરાપી ચાલુ છે. રેડિયેશન થેરાપી જે છે મેઇનલી એક્સરે દ્વારા થતી ટ્રીટમેન્ટ છે. આપણે જનરલી છાતીના એક્સરે, સીટી સ્કેન આપણે કરાવતા હોઈએ, એમાં જે એક્સરે યુઝ થાય છે એના દ્વારા આપણે કેન્સરની સારવારમાં પણ એનો ઉપયોગ થાય છે, બરાબર? તો એના માટેનું જે મશીન છે એને લિનિયર એક્સેલરેટર. અને રેડિયેશનમાં મેઇન વસ્તુ જે છે, કઈ ટેકનિકથી તમે રેડિયેશનની ડિલિવરી કરો છો એ સૌથી વધારે નક્કી કરશે કે પેશન્ટને આડઅસરો કેટલી અને કેટલા પ્રમાણમાં આવશે. તો અગર ટેકનિક્સની વાત કરું રેડિયેશનમાં, તો જો સૌથી રેડિયેશનની હિસ્ટ્રી અરાઉન્ડ સો થી દોઢસો વર્ષ જૂની છે, જ્યાંથી રેડિયેશન ચાલુ થયું. તો એ સમયમાં કોઈ એવી ખાસ ટેકનિક્સ હતી નહીં, તો એના અસર અને આડઅસર બંને વસ્તુ બરાબર હતી કે જેટલી અસર આવે એટલી જ આડઅસરો આવે. તો એવી સારવારનો કોઈ મતલબ નતો, મતલબ અસર પણ એટલી, સામે આડઅસર પણ એટલી હોય, તેવી સારવારનો શું ફાયદો? તો પછી ધીરે ધીરે એ વસ્તુમાં એડવાન્સમેન્ટ આવતું ગયું, બરાબર? અને પછી જે નવી નવી ટેકનિકો આવી એમાં જે અસર અને આડઅસરનો જે રેશિયો છે એમાં ચેન્જ આવતો ગયો, એમાં આડઅસરો ધીરે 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 ઓછી થવા માંડી, બરાબર? જેમાં સૌથી પહેલા જે ટેકનિક આવી that is three D C R T જેને કહેતા હતા, એ આજથી અરાઉન્ડ સાઠ એક સિત્તેર વર્ષ જૂની ટેકનિક છે, પણ એમાં પણ આડઅસરો એટલી હતી. પછી એના પછી આવી આઈએમઆરટી, ઇન્ટેન્સિટી મોડ્યુલેટેડ રેડિયોથેરાપી, એમાં આડઅસરનું પ્રમાણ ઓર ઓછું થયું. એના પછી આવી VMAT therapy, volumetric modulated arc therapy, એમાં ઓર આડઅસર ઓછી થઈ. અને જે અત્યારની છે સૌથી લેટેસ્ટ ટેકનિક જેને કહેવાય રેડિયેશનની, જેને કહેવાય I G R T, image guided radiotherapy. H C G hospital ભાવનગરમાં જે આપણી પાસે રેડિયેશનનું મશીન છે એ મશીન ફૂલ્લી ઇક્વિપ્ડ મશીન છે, જેમાં દરેક ટેકનિકથી અત્યાર સુધીની જે સૌથી લેટેસ્ટ ટેકનિક છે આઈજીઆરટી, એનાથી પણ આપણે સારવાર કરી શકીએ.
અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે. અને અમારી હોસ્પિટલમાં we conduct tumour board, કે જેમાં કીમોથેરાપી, રેડિયોથેરાપી અને કેન્સરના ઓપરેશનના ડૉક્ટર, ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને કેન્સરની દરેક દર્દીના કેસ ડિસ્કસ કરી અને દર્દી માટેની જે